આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં આવતીકાલથી 28મી જૂન સુધી યોજાનારા શાળા પ્રવેશોત્સવ દરમિયાન 53,000થી વધુ આંગણવાડીઓમાં બાળકોને ગણવેશ પણ અપાશે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યની 53,000થી વધુ આંગણવાડીઓના 3થી 6 વર્ષના અંદાજે 15 લાખથી વધુ બાળકોના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ શાળા પ્રવેશોત્સવ વખતે જ બાળકને ગણવેશ મળે તે માટે સૂચના આપી હતી. સમગ્ર રાજ્યની આંગણવાડીઓના બાળકોને રાજ્યના મંત્રીઓ, મહાનુભાવો તેમજ અધિકારીઓ દ્વારા ગણવેશ વિતરણ કરાશે. રાજ્યની વધુને વધુ દીકરીઓ શિક્ષણ મેળવે અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે તે માટે રાજ્ય સરકાર દર વર્ષે કન્યા કેળવણી રથયાત્રા યોજે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં શિક્ષણ વિભાગ દ્વારા 21મી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા આયોજિત કરાઈ છે. કન્યા કેળવણી રથયાત્રાને કારણે પ્રાથમિક શિક્ષણમાં વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપ આઉટ રેશિયો 1.31% જેટલો રહ્યો છે. કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે કન્યા કેળવણી રથયાત્રા ઉપરાંત રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ પણ રાજ્યમાં સફળતાપૂર્વક અમલી બનાવવામાં આવી છે. આગામી વર્ષ 2024-25માં બાગાયત ખાતા દ્વારા આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન માટે પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ અને શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન ઘટકોમાં શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટેની યોજનાઓમાં સહાય મળવાપાત્ર થશે. આ માટે ખેડૂતોએ 13 ઓગસ્ટ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ અંગે માહિતી આપતા જિલ્લા નાયબ બાગાયત નિયામક MS પરસાણીયાએ આ મુજબ જણાવ્યું હતું.
બાગાયત ખાતા દ્વારા ચાલુ વર્ષમાં નવી બાબત તરીકે ત્રણ યોજનાઓ મૂકવામાં આવેલ છે, જેમાં અરજી માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ 14/6થી 13/8 સુધી ખુલ્લું મૂકવામાં આવેલ છે. આ ત્રણ યોજનાઓમાં આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન માટેની સહાય, પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવા અંગેનો કાર્યક્રમ અને ત્રીજી યોજના શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા અંગેની યોજના. દરેક કચ્છના ખેડૂત મિત્રોને અનુરોધ કરવામાં આવે છે કે આપ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો પોર્ટલ પર અરજી કરી અરજીની પ્રિન્ટ તેમજ 7/12/8 આધાર કાર્ડ, કેન્સલ ચેકની નકલ કચેરીમાં વહેલામાં વહેલી તકે પહોંચતી કરશો, જેથી સહાય અંગેની આગળની કાર્યવાહી હાથ ધરી શકાય.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 500 જેટલી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે. જે મુજબ ખેતી મદદનીશની 436 જગ્યાઓ, બાગાયત મદદનીશની 52 જગ્યાઓ અને અતિથિ ગૃહોમાં મેનેજરની 14 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. આ માટે ઉમેદવારો 1 જુલાઈથી 20 જુલાઈ સુધી ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશે. વ્યાજખોરીના ત્રાસમાં સપડાયેલા લોકો પોતાની રજૂઆત નિર્ભયપણે કરી શકે તેવા આશયથી ભુજ ખાતે આગામી 28 જૂનના બપોરે 12 વાગે પોલીસ તાલીમ ભવન મધ્યે લોકસંવાદ યોજાશે. પોલીસ અધિક્ષક કચેરીની યાદીમાં જણાવ્યા મુજબ લોકસંવાદમાં આવનારા લોકો વ્યાજખોરી વિરુદ્ધમાં પોતાની રજૂઆત લેખિતમાં કે મૌખિકમાં કરી શકશે અને ગેરકાયદેસર વ્યાજખોરીના ધંધાર્થીઓ પર કાયદેસરની કાર્યવાહી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે. આ લોકસંવાદના કાર્યક્રમમાં જે લોકોને નાની રકમની લોનની જરૂરિયાત હોય તેવા લોકોને સંકલન કરી નિયમો અનુસાર લોન અપાવવા માટે મદદ કરાશે. કચ્છમાં કરબલાના અમર શહીદોની યાદમાં મોહરમનો વાર્ષિક શ્રદ્ધાળુઓનો પર્વ આગામી 5 જુલાઈથી 18 જુલાઈ દરમિયાન યોજાશે. મોહરમનું પર્વ શાંતિ, એખલાસ તેમજ કોમી ભાઈચારા, સુલેહ શાંતિ અને કોમી સદભાવના સાથે મનાવવામાં આવશે. જે અંતર્ગત અખિલ કચ્છ મોહરમ અને તાજિયા કમિટીની બેઠક જિલ્લાના તમામ શહેરો, ગામડાઓના વિવિધ તાજિયા કમિટીઓના પ્રમુખોની ઉપસ્થિતિમાં ઇટારા પીરની દરગાહ માંડવી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં બહોળી સંખ્યામાં તાજિયા કમિટીના સભ્યોએ હાજરી આપી હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.